સચિન વિસ્તારમાં ફરી એકવાર લુખા તત્વોનો આતંક જોવા મળ્યો છે સચિન વિસ્તારમાં ફરી એકવાર લુખા તત્વોનો આતંક જોવા મળ્યો છે સચિન વિસ્તારમાં આવેલ ડીલેક્સ સોડા શોપ પર એક લુખા તત્વે દિવસ સાડે આતંક મચાવ્યો હતો દુકાનદાર દ્વારા સિગારેટના પૈસા માંગતા લુખાઓએ બેફામ વર્તન કર્યું અને ગાળો ગલોચ સાથે બબડામરી પણ કરી સમગ્ર બનાવ સીસીટીવીમાં કેપ્ચર થયો છે પ્રશ્ન એ છે કે સચિન પોલીસ આવા લુખા તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી કરશે પેટ્રોલિંગના દાવા વચ્ચે સુરતના નાગરિકોની સુરક્ષા પર ફરી સવાલ ઊભા થયા છે

પછી મેં સો નંબર ડાયલ કરી અરજી પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ હવે એ વ્યક્તિ આ કોમ્પ્લેક્ષ માં આવે તો તમે એમને જાણ કરજો અથવા સચિન માં તમને ગમે ત્યાં દેખાય તો તમે અમને ફોન કરજો પછી અમે એની ધરપકડ કરશું પ્રશ્ન એ છે કે સચિનમાં અમે અમારો ધંધો છોડીને એને ગોતવા તો જવાનો નથી થાય